નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડનું ટકાઉ અને લાંબા ગાળાના વિકાસ તરફ પગલું. PM પોષણ અભિયાન હેઠળ અક્ષય પાત્ર ફાઉન્ડેશનને CNG વાહનની ભેટ. બાળકોના પોષણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પગલાં તરીકે, પોલીઓલેફિન આધારિત પેકેજિંગ અને ટેકનિકલ ટેક્સટાઇલ્સના અગ્રણી એવા વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડે PM પોષણ અભિયાનના અમલકર્તા અક્ષય પાત્ર ફાઉન્ડેશનને એક CNG સંચાલિત ડિલિવરી વાહન ભેટમાં આપ્યું છે. વિશ્વના સૌથી મોટા એનજીઓ દ્વારા ચાલતા શાળા ભોજન કાર્યક્રમ તરીકે ઓળખાતું આ અભિયાન દરરોજ હજારો બાળકોને પોષણ પૂરું પાડે છે અને હવે તે સસ્ટેનેબલ લોજિસ્ટિક્સ મોડલ તરફ આગળ વધી રહ્યું છે. આ નવી CNG વ્હીકલ દ્વારા દરરોજ આશરે બે હજાર ફ્રેશ મિડ ડે મીલ ગાંધીનગર જિલ્લાના આઠથી દસ સરકારી શાળાઓ સુધી પહોંચાડવામાં આવશે, જે ખર્ચ અને સમય બંનેની બચત કરશે. કાર્બન ઉત્સર્જન ઘટાડવા અને ઈંધણ ખર્ચમાં ઘટાડો કરી પર્યાવરણની સમતુલા જાળવી એક મજબૂત મોડલ સ્થાપિત કરશે. વીર પ્લાસ્ટિક્સના સીઈઓ શ્રી હરજીવ સિંહે જણાવ્યું હતું કે, વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડમાં મારું માનવું છે કે ટકાઉપણું અને સામાજિક અસર એકબીજાથી અલગ નથી. અક્ષય પાત્ર ફાઉન્ડેશન સાથેની અમારી ભાગીદારી એ ઉદ્યોગ ક્ષેત્રની નવીનતાથી કેવી રીતે હકારાત્મક પરિવર્તન લાવી શકાય તેનું એક સશક્ત ઉદાહરણ છે. આ CNG વાહન સ્વચ્છ પર્યાવરણ, સ્વસ્થ સમાજ અને પોષિત ભારત તરફનું એક નાનું પણ મહત્વપૂર્ણ પગલું છે.
सर, आपका नाम और परिचय।
तो मैं अमितोज सिंह हूँ और हम वीर प्लास्टिक से आए हैं आज यहाँ पे अक्षय पात्रा में। हम नाइनटीन एटी फाइव की कंपनी है और हम P P, woven sacks, fertilizer bags और सीमेंट बैग्स की मैन्युफैक्चरिंग में इन्वॉल्व हैं। तो अक्षय पात्रा से हम काफ़ी टाइम से जुड़े हुए हैं और उनका इनिशिएटिव जो है फूड से रिलेटेड, वो हम बहुत सपोर्ट करते हैं। उनके बहुत अच्छे इनिशिएटिव्स हैं ये फूड को रिलेटेड। तो आज हमने एक पूरी वैगन जो है वो स्पॉन्सर की है जो फूड डिलीवरी में काम आएगी स्कूल से रिलेटेड।
પટેલ છે અને હું વીર પ્લાસ્ટિક સાથે બે હજાર બેથી જોડાયેલો છું અને અત્યારે હું એઝ અ સીઓઓ ટેક્સટાઇલ ડિવિઝનમાં કાર્યરત કાર્યરત છું. અમે અક્ષય પાત્ર અને આના સિવાય બી ઘણા સોશિયલ સિક્યુરિટીનું કામ કરીએ છીએ અમારી કંપની, અને અમે એવું સમજીએ છીએ કે અમારી એક સોશિયલ મોરલ રિસ્પોન્સિબિલિટી છે અને અમે એમાં ડોનેશન કરી અને સમાજ માટે સારું કામ કરીએ છીએ. આજે અમે અહીંયા ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન આપ્યું છે અને એના ઇનોગ્રેશન માટે અમે આવ્યા હતા અહીંયા. બસ.
મારું નામ તરલ વદાની છે. હું એકાઉન્ટ્સ અને ફાઇનાન્સ જોઉં છું. વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ઓગણીસો ને પંચ્યાસીમાં આની સ્થાપના થઈ છે મિસ્ટર કન્વરબીર સિંહ અરોરાની હેઠળમાં, ને અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ ટેકનિકલ ટેક્સટાઇલ, પેકેજિંગ અને બિલ્ડિંગ પ્રોડક્ટ્સનું. અમે અક્ષય પાત્રા જોડે ખાસા વર્ષોથી જોડાયેલા છીએ અને અમે આની પહેલાં સો ટેબ્લેટ ડોનેટ કરેલા હતા સ્કૂલ્સ માટે, સ્કૂલ્સના છોકરાઓ માટે, અને આજે અમે ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને ઈચ્છા રાખીએ છીએ કે અક્ષય પાત્રા આવું જ સારું કામ કરતું રહે, જેનાથી છોકરાઓના ફાયદા થાય. Thank you.
આ food Delivery van છે જે એ કેટલા ક્ષમતાવાળી હશે અને કેટલા બાળકો સુધી આનું ભોજન પહોંચવાની ક્ષમતા રહેશે?
પાંચ હજાર બાળકોને આનાથી જમવાનું મળશે, જે મિડ ડે મિલ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે એના હેઠળ.